ગાંધીધામમાં પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા બાળકોને મફત શિક્ષણ આપવામાં આવશે ગાંધીધામ કચ્છમાં પ્રખ્યાત પ્રેરણા ફાઉન્ડેશન લોક સેવા માટે સતત સક્રિય રહે છે ત્યારે હવે પ્રેરણા ફાઉન્ડેશન બાળકોને મફત શિક્ષણ આપશે જે અંતર્ગત વાવાઝોડા કેમ્પ ગણેશનગરની બાજુમાં ગાંધીધામ ખાતે ગત તારીખ ના રોજ પ્રેરણા પાઠશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે જેમાં પચાસ જેટલા જરૂરિયાતમંદ બાળકોના રજીસ્ટ્રેશન થઈ ગયા છે અને હજુ પણ રજીસ્ટ્રેશન ચાલુ છે આ તમામ બાળકોનું કોચિંગ ખર્ચ પ્રેરણા ફાઉન્ડેશન ઉઠાવશે આ કાર્યક્રમ ને સફળ બનાવવા માટે પ્રેરણા ફાઉન્ડેશન પરિવાર ની પૂરી ટીમે ભારે જહેમત ઉઠાવી હતી અને સ્થાનિક યુવાનો, મહિલાઓ અને બજુરગોએ ભરપૂર સહયોગ આપ્યો હતો. પ્રેરણા ફાઉન્ડેશન કી ફાઉન્ડર મે પ્રદીપભાઈ પરીહર ઓર ડોક્ટર કમલેશ ઠારવાની હમ ત્રિનોને જસ્ટ એક બાર ઇસ ચીઝ કે બારે મેં સોચા થા ઓર હમારા યે પ્રોજેક્ટ આપ લોગો કે દ્વારા ઓર વશાબિન ડાંગી કે દ્વારા યે આજ ભી સંપન્ન હોને કે લિયે आ, मतलब आ, स्टार्ट होने के लिए जा रहा है और काफी सारे टीचर्स भी हमारे आ, सामने आए हैं जि, जिन्होंने सामने से अप्रोच किया है कि हम लोगों को इसमें पढ़ाना है उस पढ़ने वाले हैं खास उनके लिए मैं ये बता रही हूँ कि आप लोगों को काफी सारे डॉक्टर्स भी आने वाले हैं पढ़ाने के लिए टीचर्स भी आने वाले हैं और इसमें से कोई भी बच्चा जैसे कि किसी को अच्छा सिंगिंग आता है या किसी को अच्छा डांस आता है कि उनको वो पूरा अच्छा स्टेज दे पाए

और उन्होंने ना हाना हाना मतलब चल रहा था लेकिन